આગની ઘટનાથી કોમ્પ્લેક્સમાં અફરાતફરી. નડિયાદના સ્ટેશન રોડ પર આવેલા કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયામાં વીજ મીટર બોક્સ પાસે આગ લાગતા અફરાતફરી, બે વોટર બાઉઝર સાથે ફાયરની ટીમ પહોંચી. નડિયાદ શહેરમાં સ્ટેશન રોડ પર આવેલ એક કોમ્પ્લેક્સના વીજ મીટર બોક્સ પાસે આગ લાગતા કોમ્પ્લેક્સમાં અફરાતફરી મચી જવા પામી હતી. જોકે બે વોટર બાઉઝર સાથે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને સંભાળી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. શહેરના સ્ટેશન રોડ પર આવેલ પ્લેટિનિયમ પ્લાઝા કોમ્પ્લેક્સમાં આજે શુક્રવારને સવારે પોણા અગિયાર વાગ્યાના આસપાસ આગ લાગવાની ઘટના બની હતી. કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયામાં ગોઠવાયેલ વીજ મીટર બોક્સ નજીક શોર્ટ સર્કિટ થવાને કારણે આગના તણખા ઝર્યા હતા. જોકે વાહન મૂકવા આવેલ સ્થાનિકો ગભરાઈ ગયા હતા અને સમગ્ર ઘટનાની જાણ નડિયાદ ફાયર વિભાગને કરવામાં આવી હતી. જે બાદ બે વોટર બાઉઝર સાથે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે તે પહોંચે તે પહેલાં આગને બુઝાવી દેવામાં આવી હતી. જે બાદ એમજીવીસીએલને ઘટનાની જાણ થતાં તાબડતોડ વીજ સપ્લાયને બંધ કરી દીધો હતો અને સ્થળ પર તેની ટીમ પણ દોડીને આવી હતી. આ બનાવના પગલે કોમ્પ્લેક્સમાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. કોમ્પ્લેક્સ બહાર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. મહત્વનું છે કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી.